અરવલ્લી જિલ્લાનું ભિલોડા તાલુકાનું પાલ્લા ગામમાં દબાણો દૂર કરવા બાબતે મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના સ્વાગત કાર્યક્રમના આદેશ મુજબ કાર્યવાહી ન થતી હોવાના અરજદારના આક્ષેપ. ભિલોડા તાલુકાના પાલ્લા ગામના અરજદાર પરેશભાઈ દરજી દ્વારા મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના સ્વાગત કાર્યક્રમમાં આદેશ અનુસાર તાલુકા વિકાસ અધિકારી તેમજ માર્ગ મકાન વિભાગ સંકલનમાં રહી દબાણ દૂર કરવા તેમજ પંચાયતનો સ્વાગતના જવાબ મુજબ રોડ માર્ગ મકાન વિભાગમાં સંપાદિત થયેલ હોય જેવા કારણો સહિત પરેશભાઈ દરજી દ્વારા પંચાયત દ્વારા ચાલતી પરવાનાની માપણીને ગેરવ્યાજબી ઠેરવી હોય. તેમના કહેવા પ્રમાણે પંચાયત અને માર્ગ મકાન વિભાગ સાથે રહીને રોડનું માપ અને પરવાનાનું માપ બંને સાથે માપે તો જ સાચું માપ બહાર આવે અને કોનું કેટલું દબાણ છે તે ખબર પડે. જ્યારે બીજી તરફ સરપંચ અને તલાટીના કહેવા પ્રમાણે ઈડર સ્ટેટ વખતનો પરવાનો હોય અને માર્ગ મકાન વિભાગ પાસે રોડનું ચોક્કસ માપ ન હોય તેવું માર્ગ મકાન વિભાગ એ પહેલાં જણાવેલ હોય અને આ ગાળા માર્ગ હોય તો પછી અરજદારના કહેવા પ્રમાણે માર્ગ મકાન વિભાગ લેખિતમાં આપેલ હોય, વીઆર એપ્રોચ રોડ હોય તો એનું ચોક્કસ માપ માર્ગ મકાન વિભાગ પાસે હોવું જ જોઈએ. ત્યારે અરજદાર અને પંચાયતની વાતમાં કોની વાત સાચી માનવી? તો આ વિશે લાગતું વળગતું તંત્ર દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તે જરૂરી. તંત્ર ગામના હિતનો પ્રશ્ન શાંતિથી સોલ્વ કરાવશે ખરું? સાંભળો અરજદાર શું કહે છે અને ગામના સરપંચ અને તલાટીનું શું કહેવું થાય છે. રજાના દિવસે અને માર્ગ મકાન વિભાગની ગેરહાજરીમાં માપણી કરતા અરજદારના મનમાં કંઈ રંધાતું હોવાની શંકા હોય, જેથી ઉચ્ચ તંત્ર દ્વારા યોગ્ય ન્યાય થશે કે કેમ, કે પછી ગામના દબાણનો પ્રશ્ન ઉકેલવા અધિકારીઓ પોતાની ફરજ બજાવશે કે કેમ તે જોવું રહ્યું. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી.
તાલુકા વિકાસ અધિકારીના આદેશ મુજબ અગાઉ તારીખ 26/3/25ના રોજ પરવાના મુજબ રોડ સાઈડના મકાનોની માપણી કરવામાં આવેલ, તેમજ આજ રોજ તારીખ 30/3/25ના રોજ તાલુકા વિકાસ અધિકારીના આદેશ મુજબ હાલ મકાનોની માપણી ચાલુ છે. અરજદાર પાળ તરારના જાણ કરવા છતાં હાજર રહેલ નથી. અગાઉની માપણીની કાર્યવાહી ચાલુ.
બેન, આજે પરવાનાની માપણી થઈ રહી છે એ કેવી રીતે હોય છે? પરવાનામાં કેવી રીતે હોય છે? પરવાનાની જે તમે માપણી કરી રહ્યા છો, બરાબર, એ પરવાનો એટલે કેવી રીતે હોય છે એમ, એનું માપ કેવી રીતે હોય છે? અને
પરવાનો એ રાજાશાહી વખતનો એક દસ્તાવેજ છે. હવે એ દસ્તાવેજમાં નકશો બતાવેલો હોય છે પરવાનાનો. એટલે પરવાનામાં જે મિલકત હોય એમાં જે પ્લોટિંગ કરેલું હોય એનું માપ દર્શાવેલું હોય છે, બરાબર. અને એ માપના આધારે અમે આજરોજ તાલુકા વિકાસ અધિકારીના હુકમથી સર્વે ટીમ આવેલ અને સર્વે ટીમને સાથે રાખી અને આજે માપણી ચાલુ છે.
અને આજે આરએનબીની જે રોડની વાત છે તો એમાં કેવી રીતે છે?
હવે એમાં શું છે, આ રસ્તો જે છે એ રાજાશાહી વખતનો રસ્તો છે, જૂનો. બરોબર. હવે એ વખત કયું માપ આવતું નહીં, એના પછી જે આરએમબી વાળો રસ્તો જે બનાવેલો છે, બરાબર, એ હવે અમારા જે ગામતર નકશો ખરો ને, રેવન્યુ નકશો, એ રેવન્યુ નકશામાં એની કોઈ વિગત દર્શાવેલ નથી, બરાબર, કે આ આટલા ફૂટનો અથવા તો આટલા માપનો રસ્તો છે. અને અત્યારે બસ અને મોટા વ્હીકલો જે દૂધ ડેરીનું જે ટેન્કર છે એ ટેન્કર અને બીજા વાહનો ચાલુ છે.
ઓકે.
પરેશભાઈ રમાભાઈ, મેં ગામના મુખ્ય રસ્તાનું દબાણ દૂર કરવા માટે અરજી કરેલી હતી, જે પંચાયતના કહેવા પ્રમાણે જિલ્લા સ્વાગતમાં એમને રજૂ કર્યું હતું કે આ માર્ગ મકાન વિભાગનો સંપાદિત થયેલો એપ્રોચ પ્લાન રોડ છે. એના અનુસંધાને જિલ્લા સ્વાગતમાં કલેક્ટર સાહેબે માર્ગ મકાન વિભાગ અને તાલુકા વિકાસ અધિકારીના સંકલનમાં રહીને દબાણ દૂર કરવાની આદેશ કરેલો હતો. પરંતુ પંચાયત દ્વારા ગઈ 26 તારીખે દબાણ દૂર કર્યું, માપણી કરી. એ વખતે ના તો અમને જાણ કરી અને પોતાની મનસ્વી રીતે માપણી કરેલ છે, જેથી આ મને સંતોષ નથી. પરંતુ અમે તેના વિરુદ્ધમાં ડીડીઓ સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી કે ભાઈ આ જે દબાણનું છે તે તમારા માર્ગ મકાન વિભાગ અને ટીડીઓ સાહેબે સંકલનમાં રહીને આ દબાણ દૂર કરવાનું છે, તો તમારા જે બી પુરાવા હોય હાજર રાખી અને દબાણની માપણી કરવી. પરંતુ એ લોકો એ રીતના કરતા નથી અને પોતાની મનસ્વી રીતે માપણી કરે છે, જેથી અમને આ વસ્તુથી સંતુષ્ટિ નથી.
અત્યારે કોણ આવ્યું છે માપવા માટે?
અત્યારે મામલતદાર સાહેબ કંઈક ડીડીઓ નાયબ મામલતદાર સાહેબ છે અને તાલુકામાંથી બે ચાર અધિકારી આવેલા છે, જે તલાટી સમકક્ષ કહેવાય છે. બાકી તો મને ખબર નથી. મેં જ્યાં ગઈકાલે સરપંચ રજૂઆત કરી હતી કે ભાઈ આ રીતના તમારો પોતાનો આદેશ થયેલો છે અને જિલ્લા સ્વાગતનો આદેશ છે, તો તમે એના અનુસંધાને માપણી કરવી. અને એમને મારી જોડે લેટર પણ લીધા હતા, પરંતુ ટીડીઓ સાહેબની રજૂઆત કરી હતી અમે, પણ એ રીતના માપણી થતી નથી, જેથી અમે આ સંતુષ્ટ નથી. જે આ માપણી ગેરલાયક છે અને માન્ય ગણાય નહીં.
અત્યારે માર્ગ મકાન વિભાગ વાળા હાજર છે?
માર્ગ મકાન વિભાગ દ્વારા અત્યારે હાજર નથી. મેં સવારે જઈને પંચાયતમાં તલાટી કમ મંત્રી અને સરપંચને રજૂઆત કરી હતી કે ભાઈ આ રીતના માપણી કરવાની અમે ટીડીઓ સાહેબને જાણ કરેલી છે. ટીડીઓ સાહેબે અમને કીધું હતું કે ભાઈ અમે લેટર લખીએ છીએ માર્ગ મકાન વિભાગને અને એ લોકો હાજર રહેશે, પણ એ લોકો આજે હાજર નથી અને પોતપોતાની રીતે માપણી થઈ રહી છે.
આજે રજાના દિવસે રાખી.
આ રજાના દિવસે રાખી છે માપણીને આવતીકાલે પણ માપણી કરવાની છે. જે રજાનો દિવસ છે અને રજાના દિવસે માપણીઓ રાખેલી છે અને માર્ગ મકાન વિભાગવાળા પોતાનો નકશો કે રોડનું માપ લઈને આવતા નથી. તો રોડનું જો સુધી માપ ના નીકળે ત્યાં સુધી પરવાનાનું માપ નીકળે જ નહીં, કારણ કે પરવાના એક જ માપવામાં આવે છે, બાજુનો પરવાનો માપતા નથી. જે રોડવાળા ઉપર પરવાનાવાળા આવી ગયા છે તો એમનો પરવાનો બરાબર, પણ બાજુવાળાએ જો દબાણ કર્યું હોય તો માપ સાચું કઈ રીતના નીકળે? તો માપ સાચું નીકળતું નથી. તો બાજુનો પરવાનો મપાય તો જ રોડ ઉપરનો પરવાનો માપ સાચું નીકળે, જેથી તટસ્થ માપણી થાય અને રોડનું દબાણ નીકળે. અને અમારા ગામમાં ટ્રાફિકની સમસ્યા બહુ છે. પહેલાં બસો આવતી હતી, અત્યારે બસો પણ બંધ થઈ ગઈ છે અને એમને વારંવાર રજૂઆતો કરીને બસો ચાલુ કરાવવી પડે છે અને ટ્રાફિકની બહુ સમસ્યા થાય છે, જેથી કરીને દબાણ તટસ્થ રીતે દૂર થાય એવી હું વિનંતી કરું છું.